રામ, જય શ્રી કૃષ્ણ. જયેશ કટલેરીના આ સાડીઓનું નવું પાર્સલ આવ્યું છે ફ્રેશ સાડીમાં, તો બતાવીએ. આ આખી સાડી છે બધી ને આ બતાવીએ જો સાડીયું પટોળા પ્રિન્ટમાં છે ને આ આનો પાલવ છે ને આનું પટોળા પ્રિન્ટ છે, લીલો કલર છે. આ બધી સાડીઓ સેટ વાઇઝ આવે, તો આમાં કલર એ મળે છે ને આ એનું બ્લાઉઝ છે, બ્લાઉઝ એ બાંધણીનું છે. ને હેવાના બધાયના કલર દેખાડી દઈએ. આ હે રતારું કલર, પછી આ ગુલાબી કલર, પછી આ પોપટી કલર છે ને પછી આ લાઇટ પર્પલ કલર છે. પછી આ એક બાંધણીની પ્રિન્ટમાં આવી છે, એમાં પછી આ મર્જન્ટા કલર છે. ને ઓલા આગળ પટોળા જોયા એનો સાડા ચારસો રૂપિયા ભાવ છે, ચારસો પચાસ રૂપિયા. ને આ બાંધણીની પ્રિન્ટમાં છે, આમાં બે સાઈડ ગોલ્ડન બોર્ડર આવી છે, આવી રીતના ગોલ્ડન બોર્ડર આવી છે બેમાં ને બાંધણીની પ્રિન્ટ છે. ને ઓલું અને આ બે હાવ લચકદાર કૂણું કાપડ છે. લગ્ન પ્રસંગની સિઝન આવી છે તો કોઈને લેવા દેવા માટે, પહેરવા માટે બહુ મસ્ત નવી વેરાયટી આવી છે આપણી પાસે. નાનું બ્લાઉઝ છે બાંધણીનું આવે છે, આ બ્લાઉઝ છે. બતાવ્યો એ કલર ને બીજા આ કલર છે એના. આ લીલો કલર છે, ઓલો મર્જન્ટા આવતો, એક આ કલર છે લાઇટ ગુલાબી ને આ એક ડાર્ક ગુલાબી છે. ને એક આ પણ આવી છે. ને ઓલી બાંધણી જોઈ સાડા છસો વાળી હતી, છસો પચાસ વાળી. ને એક આ બાંધણી પણ આવી છે, આમાં દુધિયા કલર છે, બીજા પોપટી કલર, આ ઝેરી લીલો કલર, આ પણ ઝેરી લીલો ને આ ગુલાબી. એક આનો પણ ખોલે જોઈએ ગુલાબી કલર, બહુ અસલ છે આ પણ. ના ખાલી ચારસો રૂપિયા વાળી છે. આમાં વચ્ચે લાઇનિંગ વાળી આવી છે બધીમાં, રીકો બોર્ડર વાળી. ના બાંધણી છે. પાલવ એ બાંધણીનો આવે છે, બ્લાઉઝ એ બાંધણીનો.